વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતી મામલે ઉમેદવારોનું આંદોલન. ગાંધીનગરમાં વહેલી સવારે પોલીસે ઉમેદવારોની અટકાયત કરી છે. ઉમેદવારોએ રામકથા મેદાનમાં જ રાતવાસો કર્યો. ઉમેદવારોને બેઠક વધારવા, પરીક્ષા પદ્ધતિ રદની તેઓની માંગ છે. પરિણામ જાહેર કરવા ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે. ત્યારે તેમણે ઉમેદવારોએ રામકથા મેદાનમાં જ રાતવાસો કર્યો હતો, પરંતુ વહેલી સવારે તમામ ઉમેદવારોની અટકાયત પણ કરવામાં આવી છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતી મામલે આંદોલન તેજ થઈ રહ્યું છે અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, ગાંધીનગરમાં વહેલી સવારે પોલીસે ઉમેદવારોની અટકાયત કરી, વિરોધ હજુ પણ યથાવત.
જી, વિરોધ યથાવત છે, કારણ કે ગૌણ સેવા દ્વારા ફોરેસ્ટ બીટ ગાર્ડની જે પરીક્ષા લેવામાં આવી, પહેલાં તો સીબીઆરટીસી પરીક્ષા પદ્ધતિના આધારે આ પરીક્ષા લેવામાં આવી હતી અને તેને લઈને ઉમેદવારોનો ભારે વિરોધ છે. ગુજરાત ફર્સ્ટે પણ આ ઉમેદવારોની જે પ્રશ્નો છે તેને વાચા આપી હતી. ગઈકાલે સાંજે ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે તમામ ઉમેદવારો જે છે તે એકઠા થયા હતા, આંદોલન કરી રહ્યા હતા. તેમની માંગ હતી કે જે ભરતી માટેની જે ઉમેદવારોની સંખ્યા છે તે સંખ્યાની અંદર વધારો કરવામાં આવે, જે પરીક્ષા પદ્ધતિ નવી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવી છે તે રદ કરવામાં આવે અને તેમની એક માંગ એ પણ છે કે જો જરૂર જણાય તો પરીક્ષાની અંદર જે પ્રકારની લાપરવાહી વર્તવામાં આવી છે, જે પદ્ધતિ છે તેને લઈને, તો તેને લઈને પરીક્ષા રદ પણ કરવામાં આવે. ઉમેદવારો પૂરી રાત ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે તેમને વિતાવી. આજે એનએસયુઆઈ દ્વારા પણ આ આંદોલનને ટેકો આપવામાં આવ્યો હતો. 11 વાગે એનએસયુઆઈ જે છે તે આંદોલનની અંદર જોડાવાનું હતું, પરંતુ એનએસયુઆઈ આ આંદોલનની અંદર જોડાય તે પહેલા આ ફોરેસ્ટ ગાર્ડ માટે જે આંદોલન કરી રહેલા ઉમેદવારો છે તેમની વહેલી સવારે પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. તેમને ગાંધીનગરના અલગ અલગ જગ્યાએથી સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે પણ થોડા ઉમેદવારો એકઠા થયા હતા અને રામકથા મેદાન અથવા તો સત્યાગ્રહ છાવણી જે છે ત્યાં પણ થોડા ઉમેદવારો એકઠા થયા હતા, તેમની પોલીસે અટકાયત કરી છે.
જી નિકુંજ, માહિતી બદલ આભાર આપનો. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફોરેસ્ટ વિભાગની બીટ ગાર્ડની ભરતીનું આંદોલન તેજ થયું છે. આંદોલન કરતા ઉમેદવારોના સમર્થનમાં ભાજપના એમએલએ આપ્યા છે. ગાંધીનગરના એમએલએ રીટા પટેલ અને સંજયસિંહ મહિડા આપ્યા. બંને એમએલએ મુળુભાઈ બેરાને પત્ર લખી ન્યાયની માંગ પણ કરી છે. તો આપને જણાવી દઈએ, છેલ્લા 2 થી 3 દિવસથી ઉમેદવારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આજ મુદ્દે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, એક તરફ વિદ્યાર્થીઓનો વિરોધ, સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની માંગ, બીજી તરફ આ બંને એમએલએ તેમની મદદે આવ્યા.
ધ્રુવિસા, ફોરેસ્ટ બીટ ગાર્ડને લઈને છેલ્લા કેટલાય દિવસથી જે યુવકો છે, ઉમેદવારો છે, યુવતીઓ છે, એમાં રોષ ફેલાયો છે અને ગત રાત્રે તો ગાંધીનગરમાં કાલ સવારથી અડીંગો જમાવ્યો છે. એવા સમયે ભાજપના બે ધારાસભ્યો, ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ વનમંત્રી મુળુભાઈ બેરાને પત્ર લખ્યો છે અને ન્યાયની માગણી કરી છે, કારણ કે જે મૂલ્યાંકન છે એમાં પણ એક મુશ્કેલી છે અને એને કારણે આંદોલન કરી રહ્યા છે. આ તમામ વસ્તુ નો નિકાલ આવે એવું ભાજપના આટલા ધારાસભ્યોમાંથી બે ધારાસભ્યોએ પત્ર લખ્યો છે. આમ સરકાર સામે જે આંદોલન કરી રહ્યા છે ન્યાય માટે, તેની માટે સમર્થનમાં ભાજપના બે ધારાસભ્યો રીટાબેન પટેલ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડા બંને વનમંત્રી મુળુભાઈ બેરાને પત્ર લખતા અને ન્યાયની માગણી કરી છે અને ઉમેદવારોને સમર્થન પણ કર્યું છે કે ન્યાય આપો, એમાં જે હોય તટસ્થતાથી ન્યાય આપો એવી માગણી પણ કરી છે. જી.
જી ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો. ગાંધીનગરના એમએલએ રીટા પટેલ અને સંજયસિંહ મહિડા મદદે આવ્યા છે. તેમણે પત્ર લખી રજૂઆત કરી છે. 2થી 3 દિવસથી ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. પહેલા યુવરાજસિંહ દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. તો અનેક પરીક્ષાઓમાં છબરડા થતા હોય છે, દિવસ રાત વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય છે અને સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ સામે તેમનો વિરોધ છે. આ પરીક્ષા પદ્ધતિ કે જેમાં અનેક ટેકનિકલ ખામી છે, જેના કારણે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, માટે આ પરીક્ષા પદ્ધતિ નાબૂદ કરવાની તેઓની માંગ છે અને તેને જ લઈ વિદ્યાર્થીઓ અડગ છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આજે વહેલી સવારે પોલીસ દ્વારા તમામ ઉમેદવારોની અટકાયત પણ કરવામાં આવી છે. તો સીબીઆરટી પરીક્ષા પદ્ધતિ કે જેમાં ટેકનિકલ ખામી હોવાના કારણે આ પરીક્ષા પદ્ધતિ રદ કરવાની તેઓની માંગ છે, ત્યારે ભાજપના આ બંને એમએલએ ઉમેદવારોના સમર્થનમાં આવ્યા છે. છેલ્લા 3થી 4 દિવસથી વિરોધ પ્રદર્શન તેજ થયું છે. ફોરેસ્ટ વિભાગની બીટગાર્ડની આ ભરતી કે જેને લઈ વિદ્યાર્થીઓ રોષે પણ એટલા જ ભરાયા છે.